મમ્મા કમી જાઓ. હાલો, અમારે દેરાણી જેઠાણીની મોજ હાલે આજે હો. આજનો બ્લોગ એટલા માટે જો. સવારના કેટલા વાગે ભાભી?
વાગે 8 કે 8:30.
8 નહીં, 8:30. ભાભીનો તો ઘડિયાળે બંધ પડ્યો 1 વાગે એનામાં. આજે તમારા મોટા, આજે મારા મોટા જેઠાણી આવ્યા છે અમારા ઘરે રોકાવા 2 દિવસ. મારા જેઠ ક્યાં ગયા ખબર હે? ક્યાં ગયા ભાભી?
જમ્મુ કાશ્મીર.
જામુ કાશ્મીર. જામુ નહીં, જમ્મુ કાશ્મીર.
3 વાગે ઓછો કરી આવી.
હા, બસ સહી. એ ટૂર ઉપર હોય તમને ખબર હે ને, હમણાં તો નવી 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 ગાડી.
હાલો હાણે ભૂખ લગી હે હાણે. હલો છોર્યું, હલો.
મને પણ લાગી.
હાલ્યો હાલ્યો, તું આમ કરના ફોન હાલ્યો નહીં દેખાડું.
એ હાલો હાલો જમવા. અરે ચાય મારે દેવાના આવી ને.
આજનો દિવસ આખો એવો બતાવીશ બધો કે શું શું છે ને શું ફલાણો ઢીકડો ને
હવે દઈ દે આટલો પી લો પેલા મને દઈ દે.
ઈ હું જાણ લઈશ, અહીંયા રાખ દઈશ.
બધું.
જા ચાય નાખવી લઈ લે યાર.
ચાય નથી પીવી મારે, હું રોટલી વઘારેલી ખાઈશ.
આવે મેં કીધું વાટકો આટલો નાખો.
હું ભી થાય.
જો છે ને.
ખાસ રે રોટલી વાહ.
હા તો.
ના નથી ખાસ ભણ્યા કરે.
હા પણ ભલે ને ખાય નહીં તો તારા માટે સારું નહીં.
ના ના એમ
ના
કામ કરાવી થોડોક જેઠાણી કને.
પીણા ઘણા જેઠાણી.
કચરા કાઢ ભાભી, તું દેખાશ પડી ભલા. આયો કામ કરવો પડ્યો.
આ જો પકવાન ખવડાવે પછી ઝાડુ કઢાવે.
એ પપ્પા ઓ દેખાય.
દીયા બેન અમારે પકવાન ખવડાવે પછી ઝાડુ કઢાવે. યુટ્યુબર બેન અમારા. ક્યાં કે શું
એ તો ઓ દેખાતી હતી એટલે એ નહીં, મેન ફોટો. હા, તમે બધા સમજી ગયા ને? કાંઈ નથી કપતો, જવા દેવું. કપડા બપડા ધોઈ લીધા હે. હવે રસોઈ પાણીનો તામજામ જોશું આજે શું કરી. આમ દેરાણી જેઠાણીને આવી બોન્ડિંગ હો. મેં કીધું હાલો આજે દેરાણી જેઠાણીની મુલાકાત કરાવી દઉં. નાસ્તા પાણી તો કરી લીધા, કાલે આવ્યા હતા સાંજે, આજે વળી રોકાશે હવે એક દિવસ. અને મારા જેઠ ટૂર ઉપર ગયા. કચરા ટોપલીમાં નાખી દો. રસોઈ પાણીમાં શું આવે એ જોજો હવે બધાએ કેવું સ્વાગત કરી અમે. કાલ તો તનુભાભીને ઘરે હતા જમવામાં, હવે આજે આમ સાસુઓ ભેગી થઈને કઈ મારે ઓને શું કહેવાય ભત્રીજીને હરુભરું દાળ ભાત ખપે મારા જેમ. શાક પાણી જોઈએ શું બનાવી છી. હાલો પછી મળીએ. આજે મારો video નથી આવ્યો, શોર્ટ video પણ નથી આવ્યો. મારા જેઠાણી અહીંયા જ છે, બતાવતી નથી, થોડાક લેટે છે તો મજા નહીં આવે એમને. આજે મારાથી એક ફ્રોડ થઈ ગયો છે પૈસામાં કા. હું થોડીક કહેવાય ને કે બહુ લાપરવાહી કહી લ્યો કે પછી બુદ્ધિ વગરની જે કયો એ તમે યાર, આજે મારા એકદમ મોટામાં મોટી ભૂલ થઈ. એટલો તો સારું કહેવાય કે કાલે જ હજી એનો ફ્રોડ શેનો થયો તો એ કહું પૈસામાં જ એમ. તો પહેલાં તો સવારે બધું કામકાજ પતાવીને તમે દેરાણી જેઠાણી વાર મેં નાખ્યો જ છે એ video, તો કદાચ મારી થશે તો એ આવશે video એ પણ, ને આના સાથે જોઈન્ટ કરીશ તોય પણ. તો બસ શાક વાક વઘારતી હતી, સોરી મીન્સ કુબી મોરતી હતી, તો કુબી મોરતી હતી અને એક ફોન આવ્યો મને ઓચિદાનો એમ. તો એ ફોન હતો તો ડાયરેક્ટ એમ બોલ્યા કે બેન ભૂલ ભૂલમાં તમારા ખાતામાં મારા પૈસા આવી ગયા છે 2200 રૂપિયા. તો પહેલાં તો આપણે એમ થાય ને કે હવે કોકના હવે અત્યારે એવું થઈ જતું હોય છે, ઘણીવાર ભૂલમાં આવી જતા હોય. મેં કીધું ભલે હાલો થઈ ગયું હશે કદાચ કાંઈક. તો પહેલાં મેં ફોન રાખ્યો એમ, મેં તો મારા હસબન્ડનો ફોન આવે ને પછી તમને હું દઉં. મેં તો મને એટલી બધી ખબર પડે નહીં અને મને સાચે ફોનમાં થોડીક ઓછી ખબર પડે છે. પછી બીજી વાર ફોન ઉપર ફોન મને એવી રીતે 5થી 6 ફોન એ લોકોએ કર્યા, 5થી 6 હશે જ મારી ખ્યાલથી, કે બેન પ્લીઝ જલ્દી કરો ને મારા ભાઈનો કોલ આવ્યા જ રાખે છે અને તમે મારા ખાતામાં 2200 રૂપિયા નાખી દો ને. તો મેં ભાઈ જો તારા રૂપિયા હશે ને તો હું કાંઈ ખાઈ નહીં જાઉં, તું મને ખાલી જરાક ટાઈમ આપો, મારા હસબન્ડને કોલ કરું. તો મેં દર્શનને 3 ઉપરા ઉપરી કોલ કર્યા, પણ એમને ફોન ન ઉપાડ્યો. એનું કારણ એ કે સાહેબ ભેગા હતા એટલે. તો એની આદત દર્શનની કે સાહેબ ભેગા હોય ને તો ફોન ન ઉપાડે. ત્યાં સુધી મારે ખ્યાલથી 12 તો વાગતા જ હતા અને મારા ઘરે પણ કોઈ નહીં, આમ બધી લેડીઝ ત્યારે કે કાંઈ કરી શકીએ અમે. તો મેં એક વખત એને પાછો એ કેટલો માણસ હરામી કે મેસેજ મને કહે છે તમે જોઈ લો ભલે દીદી કે પછી મને હલાવો પૈસા. મેસેજ સાચે આવેલો પણ એ કોપી પેસ્ટ કરેલો, કોપી પેસ્ટ કરેલો મેસેજ મને. અને પછી મેં નાખ્યા. પેલા મને કે તમે 2000 ડાયરેક્ટ નાખો ને પછી કે 200 નાખજો, કે ડાયરેક્ટ એક ભેગા ન નાખજો. તો થોડોક મેં બધી વાત એની ન માની, થોડીક મેં મારો મગજ હલાવ્યો. પહેલાં મેં 1000 નાખ્યા, એ પણ સ્કેનરથી. કદાચ મેં ગૂગલ પે કર્યા હોત ને તો મારા કને કાંઈક ડિટેલ હોત તો હું આપણે કમ્પ્લેન કરવી હોય કાંઈક બીજું કરું ને તો હું કરી શકું. તો એ મેં ભૂલ કરી નાખી. તો પેલા 1000 નાખ્યા તો ગયા, તો વળી પાછો એનો કોલ આવ્યો કે દીદી જરાક જલ્દી કરો ને, મારા ભાઈનો કોલ આવ્યા જ રાખે છે અને એવું બધું એમ. પછી મેં 1200 નાખ્યા. તો મારા ખાતામાં મને ખબર નથી બેલેન્સ કેટલી છે, હું જરાક ફોનમાં છે ને એવું બધું ઓછું, દર્શન વાપરે મારા ફોનમાં બધું, તો નાખી દીધા ને 3200 રૂપિયા આખા મારા હાલ્યા ગયા એમને. આજે મારાથી આ મોટો એક વસ્તુ થઈ ગઈ તો બહુ અફસોસ થાય મને એમ કે પછી મેં દર્શનને કોલ કર્યો, મને તો મળી આવડી બધી ગારું. એ ભગવાન, પણ હવે હું શું કરું? અને પછી મારો video બનાવવાનો મૂડ હતો નહીં, કેટલી હેરાન થઈ થોડીક વાર તો જીવ બર્યો. પણ એમ હું એમ ના કહી શકું કે મારી લાપરવાહી, આ તો એમ જ કહેવાય કે મેં મૂર્ખ જ બની છું આમાં. આ તો મારી ભૂલ જ કહેવાય, હું તો એમ જ કહું કા આ ભૂલ જ કહેવાય મારી.
થઈ ગયું, કાંઈ નથી થયું.
કેમ કે એટલે હું પોતાની છે ને બહુ હોશિયાર સમજું, સમજે, સ્માર્ટ.
Smart, over smart થઈ ગયું. સ્માર્ટ ઓવર સ્માર્ટ થઈ ગયું.
હા, હું પોતાને શું સમજું ખબર કે હું બહુ સ્માર્ટ છું. હકીકતમાં મારા અંદરથી તમને વસ્તુ કહું કે હું મનથી શું વિચારું કે મને એમ કે હું એવી નથી ને તો કોઈ નથી એવું. મને એમ થાય પૈસા કોણ લૂંટશે મને, અને પાછું હોસ્પિટલનું નામ પડ્યું ને તો મને દયા આવી ગઈ. હવે એને કોણ, એ વ્યક્તિને કોણ સમજાવશે કે દીયા માટે ને દર્શન માટે 4000 શું હતા. ઠીક છે, પતશે નહીં એને જે હશે એ.
તો એ એવી રીતે આજ મારાથી મારો થઈ ગયો છે. તો હું તમને બધાને એમ કહું કે તમે ધ્યાન રાખજો આ બધી વસ્તુની. અને બીજું કે કોઈ દી પણ આવું કાંઈ આવે ને ફ્રોડ, તો કોઈ દી પોતાના ફેમિલી મેમ્બર્સને પહેલાં બતાવવાનું. કદાચ હવે જો એમ એનો મતલબ એમ નથી કે ક્યારેક ભગવાન ન કરે કોઈક સાચો હોય, પણ એક વાત છે કે પહેલાં આપણે જાણ કરવાની એમ જરૂર.
ગૂગલમાં જ કરવાનું.
હા, ગૂગલમાંથી સ્કેનર ને આવે ને તો ભાભી તમને કે દિયા કેવી રીતે આજ મૂર્ખ બની,
આમાં ન કર, સ્કેનર ક્યારે નહીં કરવાનું. અને જેમ બને ને એમ સ્કેનરમાં તો ક્યારે નહીં કરવાનું, ગૂગલ પેમાં જ કરવાનું. એટલે આપણે સબૂત આવી જાય. આમાં સબૂત કાંઈ નથી આવી દિયા કને. અને દિયા બેન આવી ગયા 4000 આટામાં.
ગાંડી જ જતી આજે નથી.
દિયા આજે ગાંડી થઈ ગઈ છે બસ.
સાચી બસ આજ તો.
દિયાની લાપરવાહી જ હતી, હું તો એમ જ કહું.
હા, લાપરવાહી લાપરવાહી યાર, 100%.
આ દિયા બેન શું દયામાં આવી ગયા છે. દિયાને દયા મોંઘી પડી ગઈ. એમ દયા ક્યારે કોઈ પણ જ્યાં ખાટવાની ત્યાં ખાટવા, બધી જગ્યાએ દયા ખાટી ને દિયાને અનુભવ થઈ ગયો, નહીં કરે.
આ ટ્યુશન મળ્યો મને આજે 3200નો. મને આ ટ્યુશન એક દિવસનું ટ્યુશન મેં કર્યો એ કે જિંદગીમાં કોઈ દિવસ કોઈનો વિશ્વાસ ન કરું હું. આવ્યું કદાચ કોઈક મારા સંગે સાચો પણ કોલ આવે ને મને કે દિયા આટલા રૂપિયાની જરૂર પડી તો મારે ક્યાંથી હું ન હલાવું.
વિશ્વાસ નહીં કરે.
હવે તમારા સામે હું મારા મોઢા ઉપર તમે સમજી ગયા હશો કે મને પૈસાનો અફસોસ નથી.
બીજું સારા
મને અફસોસ કઈ વસ્તુનો છે ખબર છે? કે કોઈક હોસ્પિટલનું નામ લઈને આવી રીતે લૂંટ માંડે બારે એમ. ઠીક છે, પણ હવે જે છે એ આપણે 4000 માટે કરીને હવે હું બીજું તો કાંઈ કરી નહીં શકું.
એ કોણ?
હું દોડું છું આખી જિંદગી આવી જ રીતે દોડીશ ને હજી એ દોડવાનું જ છે મારા નસીબમાં.
વિશાલ લાખે બધે કેવી
પણ
હા રે.
કોણ કોણ લખેલો ઓલો નથી અમે
તમે મિડલ ક્લાસ હશો ને એને સમજી શકશો કે 4000 વસ્તુ અમારા માટે શું હોય. નંબર મને તેમ ત્યાં શેર કરું અને વ્યક્તિને પકડાવું, પણ હવે નથી કરવું કાંઈ.
રોશન રોશન.
એમ થાય કે એને પતશે નહીં, બસ બીજું કાંઈ નહીં. હવે ચલો, હવે જે કાંઈ હશે એ જો ટાઈમ મળશે તો રાતના વિડીયો નાખી દઈશ.
બધા ચકુડા ફોટો કર બધા છોકરા.
તમારી સાથે શેર કરીશ જે ફ્રોડ કોલ નંબર આવ્યા છે મારા ઈ.
હા, મારા ફ્રોડ કોલ નંબર છે ને એ શેર કરી નાખીશ તમારી સાથે. હું શેર કરવા જ
બીજી વાર હા કરાય ને યાર, એ લોકો પણ ક્યારેક ન ઓવી રીતે ના મેસેજ જેવી રીતે આવ્યો તને બધો દેખાડાય એ લોકોને કે તમે પણ ક્યારેક એ જ નંબરમાંથી ન બની શકો.
હવે એ ક્યાં નાખવું આમાં બધું ક્યાંથી કાઢવું એ
તાગન છે તો ખરા, વોટ્સઅપમાં પડે તો છે ફોટો.
જો થશે તો એ પણ બધું શેર કરીશ. એવી કોઈ મારા જેવી ભૂલ ન કરજો જિંદગીમાં. સારા ન બનો બસ, હું તો એમ કહું જિંદગીમાં ખરેખર આ વસ્તુ તને ભાભી એક પૈસાના માટે નહીં, પણ ખરેખર એમાં શું ખબર પડે મને ખબર, સારું ને બને જિંદગીમાં.
સારું,
ખરેખર પૈસા માટે નહીં, સારું બનવા જેવું છે જ નહીં. મને મો એમ જમાનો નથી વેલી.
આ જમાનો એવો નથી ને આપણે એવું કે આપણે સારા છે, સામે સામે સારો, સામે લૂંટો બેઠો.
આપણે આપણી માનસિક સ્થિતિ કેવી માણસો કરી લે છે ને. મારે ખરેખર મારો તો ફોન ઉપાડે તો મને તાર પૈસા નથી ખપતા, પણ તને આમ શરમ આવી ખપે વેલો.
લે લે છોરી.
બીજા દર્શન તો કાંઈ બોલી ન શકે એ મને તો તમને ખબર હે, બે ત્રણ દીધી ભલે,
એ કે તને ફોલો કરો એને વોઇસ કરે કે તને ફોલો કર કરતા ખરી, મને નથી આવતા એમને.
પણ હવે મને કાંઈ કહી નહીં શકે.
હા હાલો.
છી લાગી દિવ્યા, મમ્મી બોલે ને ખબર પડી ગઈ મને. ઠીક છે, હાલો, જે થયો એ તમારા માટે દુઆ કરજો કે મને મારા ઈમાનદારી હોય તો મારા પૈસા પાછા આવી જાય. થોડીક વાર રોઈ પડી હતી હું, પછી હવે શાંત થઈ ગઈ જે થયો એ.